મહેમદાબાદના રતનપુર વિસ્તારમાં શાકભાજીમાં વ્યાપક નુકસાન. કારેલી, ગિલોડી, દૂધી અને ગલકાના તૈયાર થયેલા માંડવા વાવાઝોડામાં જમીન દોસ્ત થયા. ખેડા જિલ્લામાં ગઈકાલે ભારે પવન સાથે વાવાઝોડું અને વરસાદ વરસ્યો હતો. આ કમોસમી વરસાદમાં ખેડા જિલ્લામાં ખેતીમાં બાજરી, ડાંગર સાથે શાકભાજીમાં વ્યાપક નુકસાન થયું હતું. મહેમદાબાદના રતનપુરા ગામમાં આ વર્ષે ખેડૂતોએ શાકભાજીમાં ગિલોડી, દૂધી, ગલકીના માંડવા બનાવી ખેતી કરી હતી, પરંતુ ગઈકાલે કમોસમી વરસાદ વાવાઝોડા સાથે આવતા રતનપુરા ગામમાં શાકભાજીના તૈયાર કરેલા માંડવા નીચે પડીને જમીનદોસ્ત થયા હતા. આ વર્ષે ખેડૂતોને શાકભાજીના ભાવમાં પણ સારો મળતો હતો, ત્યારે કમોસમી વરસાદમાં નુકસાન થતાં ખેડૂતોએ સરકાર પાસે નુકસાનનું વળતર આપવા રજૂઆત કરી છે.
કિરણકુમાર પ્રતાપસિંહ ચૌહાણ. આ વર્ષે કારેલી, ગલકી, દૂધી જેવા અનેક માંડવા કર્યા હતા અને સારો ભાવ મળતો હતો, પણ ગઈકાલે રાત્રે જે વાવાઝોડું આવ્યું તેનાથી ઘણું નુકસાન થયું છે અને મોડવો પણ પડી ગયો છે, તો ઘણું નુકસાન થયું છે.
તમારી શું માંગ છે?
તો સરકારને એવી માંગ છે કે અમારે જે નુકસાન થયું છે તેનું જે વળતર મળે તે મળે એવી આશા છે અમને.
ભરતભાઈ બબાભાઈ.
ભરતભાઈ, અ, આ વર્ષે અ, કયા પ્રકારની ખેતી કરી હતી, શું ભાવ હતો અને શું કહેશો?
તુર અમે ગલકી કરી, પછી તુરિયાન કારેલી કરી, પછી એનો ભાવ પાંચસો સાતસો રૂપિયા.
ગઈકાલે શું થયું?
ગઈકાલે વાવાઝોડામાં બધું તૂટી પડ્યું.
લગભગ કેટલું નુકસાન થયું તમારે?
નુકસાન ખાસું અમારું, ખાસું હજુ ચાલુ જ હમણાં થયું હવે તે ખાસું લાખ રૂપિયાનું નુકસાન આવ્યું.